ભાઈ, એક આલુ સેવ આલજો.
હા. આહ, ગરમી ગરમી.
ગરમી તો જબરી હો ભાઈ.
હા.
પણ તમારા એરિયા એમ તો ઠંડો હો.
ઓવા.
હમ.
બરફ પડે.
ધંધો કેવો ચાલે તમારો?
ચાલે જાય.
તો તો બાજુમાં દુકાન કરવી પડશે.
એટલે ભાઈ, હું કરવા કોકના પેટ ઉપર લાત મારો હો?
પેટ ઉપર લાત તો મારું ભાઈ, ખાલી આ તો તમારો ધંધો સારો ચાલતો જ કીધું બાજુમાં કરીએ તાન.
તો પછી નહીં તારું એ થાય કે નહીં મારું એ થાય?
અરે મારું તો થાય યાર, હજી તમે મને ઓળખતા નહીં.
ચમકુણ હો તમે?
અરે મને ના ઓળખો?
ના.
અરે હું દીપો.
ઓહો, દીપો.
હા.
કોણ દીપો?
ના ઓળખ્યો? તો તો તમે નહીં ભાઈ, આ દુનિયામાં રહેતા જ નહીં લાગતા, બહાર નીકળ્યા જ નહીં.
તો અમે એલિયન લાગી?
તમે બહાર નીકળ્યા ખબર પડે હું કોણ છું એ.
ચોથી બહાર નીકળો?
દુકાનની બહાર.
તો દુકાનની બહાર તો રોજ હોજી નીકળું બતાવું એટલે, અને સવારે આવું હું ત્યાં લગી બહાર જ રહું. આખા 24 કલાક તો દુકાનમાં પડ્યો રહું. લેડો, આ બધું મેલો, 5 રૂપિયા આલજો, હેડજો ફટાફટ. અલા એ ભાઈ, આ કચરું પેલા કચરા પેટીમાં નાખો ને યાર.
ચો કચરા પેટી?
કચરા પેટી પેલી પડી જુઓ ખૂણા ઉપર.
એટલા બધા મેલાતી છે, ઈ કોણ નોખવા જાય હવે?
તા પણ ચેટલી વાર થાય, બે ડગલોની તો હ.
પણ ઓકો પડીને કમર નહીં તોડવાની મારી યાર.
તો તમે તો ચેવા માણસ હોય યાર.
એ નોખી દેજો તમે.
અરે હું નોખી દેજો, નોખી દો કે યાર.
ભાઈ, દુકાનનો માલિક કોણ?
સાહેબ, હું અંદર હું તો આમ હું જઈશું કે.
લાવો 500. કયા નોમે પાડું, બોલો રસીદ.
તે કોણ હો તમે?
મ્યુનિસિપાલિટીનો સાહેબ.
સાહેબ?
ઓવ.
તે પણ સાહેબ, તો કચરું હ, હમણાં હાલ 5 મિનિટ પહેલા તો કચરા વાળ્યું અભી.
તા હું દેખાયા પડીકું પડ્યું.
આ તો અને નાખ્યું હાલ.
દુકાન માલિક તમે હો ને, તમારે પૈસા આલવાના.
અલ્યા પણ સાહેબ, મેં તો કચરું વાળ્યું તો હાલ અને નાખ્યું, એના પાઈ લ્યો.
તો ઝાડુ તમારે મારવાનું હોય, હું એના પૈસા આલું લે સાહેબ, મારે હું લેવા દેવા લે હોય? કે દુકાન લઈને બે આ સાફ સફાઈ તો આગળ તમારે રાખવી પડે જ ભાઈ.
તો પણ સાફ સફાઈ રાખું જ છું, બીજું કોઈ કચરું હોય જુઓ તમે.
હા તો પડીકું એ તમારે એ તો ફટ દઈને પડાઈ નીકળી વાળીને કચરા પેટીમાં નાખી દેવું પડે યાર.
કે હું એ ખાતો હોય ત્યાં લગી આમ હાથ જલીને ઊભું રાખવાનું મારા?
પણ તમારા ગ્રાહકને કહેવું પડે ને કે કચરું કચરા પેટીમાં નાખી દેજે.
અલ્યા ભાઈ, નાખી દે ને યાર.
તો મારે તો હું તો હવે નસી દઉં, પણ દંડ તો હવે સાહેબ લેવાનો જ છે ને.
દંડ તો આલવો જ પડશે તમારે.
પણ આ નખાય ને હાલ.
એ પણ તમે બીજી વાર આવી ભૂલ ના કરો ને એના માટે દંડ લઉં.
હા, એ બરાબર હે સાહેબ, એ તો વાત સાચી જ છે હો આમ તો.
નોમું હોય તમારું?
કરશન.
હવે વના ભાઈ લ્યો, વને કચરું કર્યું હતો.
અને મારે શું લેવા દેવા સાહેબ? હું તો આ એરિયાનો સુઈ નહીં, હું તો પેલા એરિયામાંથી આવ્યો હતો સાહેબ. દંડ માગે, હું તો પાર્ટી કરીને આવી જવાનું. તમારે આવડી મોટી દુકાન સીલ માર દે, થપ દે, મારે તો સીલ મારશે લે માં. હું તો હાલ નાહી જઉં. હેડો સાહેબ, મારે કોઈ ના હોય લેવા ખાવા.
આ લઈ લેજો, નકર બીજા રાઉન્ડ આવે ને તો બીજા 500 લોય.
સારું લે હેડ, હવે તો નખ.
હવે નશીનું મતલબ 500ની તો ફાટી ગઈ તમારી. હવે ફેર ઝાડુ માર્યો માલ દે લેવા તમારા પૈસા 5 રૂપિયા અને બીજું એ મારે ખાવું હજી. સિંગ ભજીયું આલજો એ ખેડો.
નહીં, સિંગ ભજ્યું જવાબ કરો.
અલે આલો કઈ યાર.
એટલે 500 ની ભગાઈ શાંતિ નહીં દઈ તને? સ્પેશિયલ 500 ની ભગાવા જ આવ્યો તો હોય.
એ તો ભાઈ નિમિત્ત બન્યો હું, સમજ્યા તમે? કોઈને હાલો હેડો, સિંગ ભજીયું હાલો હેડો.
માં નહીં આલવું ભાઈ, રવા દે, નહીં સિંગ ભજ્યું.
કચરા પેટીને ડબલું ઈથી ઉઠાઈને હોય બધું ઠલવી નશે હો.
હા.
હા, પછી સાહેબને ફરીથી બોલાવો ફોન કરીને કે સાહેબ જો આ કચરો કચરો કર્યો આને.
હા.
હમ, હાલો.
લેવું?
ના.
500 નો વકરો નહીં, જેમ 500 ની ભગાઈ નાખીએ તોય હજી સિંગ ભજ્યું ખાવું.